સુરતના વેલણઝાના ઉંબળા ગામની ઘટનાઓ જેવી ઇન્ટરનેશનલ સ્કૂલે બોર્ડની વિદ્યાર્થીનીની હોલ ટિકિટ અટકાવી પહેલા ફી ભરો અને પછી હોલ ટિકિટ લેવા આવો તેવું શિક્ષકે જણાવ્યું વિદ્યાર્થીનીના પિતા ગામડે હોવાથી ફી ન ભરાઈ ધોરણ દસ બોર્ડમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીનું ભવિષ્ય શાળાના કારણે જોખમમાં પૃથ્વી સાવલિયા નામની વિદ્યાર્થીની જેવી સ્કૂલમાં ધોરણ દસમાં અભ્યાસ કરે છે પૃથ્વી શાળાએ ધોરણ દસ પરીક્ષાની હોલ ટિકિટ લેવા ગઈ હતી પણ શાળાના શિક્ષકોએ કહ્યું પહેલા ફી ભરો અને પછી હોલ ટિકિટ મળશે વિદ્યાર્થીની ના પિતા મનીષ સાવલિયાએ દીકરીના ભવિષ્યને લઈને ઉઠાવ્યો સવાલ સો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જેવી ઇન્ટરનેશનલ સ્કૂલ સામે કોઈ કાર્યવાહી કરાશે મનીષભાઈ લવજીભાઈ સાવલિયા મારું નામ હા એ સાચી વાત છે હવે એમાં એવું હતું કે હું ગામડે હતો અને મારી દીકરીનો ફોન આવેલો કે પપ્પા હોલ ટિકિટ લેવા માટે સ્કૂલે જવાનું છે એટલે મેં કીધું તું બેટા જા અને તારી મમ્મીને લઈને જા એટલે તમે હોલ ટિકિટ લઈ આવો એટલે મારી વાઈફ અને મારી દીકરી ભાઈ હોલ ટિકિટ લેવા માટે ગયા એટલે પ્રિન્સિપલ સરને મળ્યા એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ તમારી ફી બાકી છે ફી ભરી જાઉં અને હોલ ટિકિટ લઈ જજો એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે શનિ રવિમાં આવશે એટલે ભરી જશે એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં તમે ટિકિટ લઈ જજો કારણ કે અમારે વિદ્યાર્થી નથી અમારે ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને અમારે બધાને લેવી પડે અત્યારે એટલે મારી દીકરીએ એવું કીધું કે તમે ટિકિટ આપી દો અત્યારે મારા પપ્પા આવીને શનિ રવિમાં પૈસા ભરી દેશે એટલે કે નહીં તો તમે શનિ રવિમાં હોલ ટિકિટ લઈ જજો એટલે પછી પાછા આવતા ગયા અને મને કોલ આવ્યો કે પપ્પા મને અમને હોલ ટિકિટ આપેલી નથી એટલે મેં એમને વાત કરી પ્રિન્સિપલ સર ને કોલ કર્યો એટલે કોઈ મેડમે ફોન ઉપાડ્યો અને એવું કીધું કે સર અમારે તો બધા બધા વિદ્યાર્થીઓ હોય તો તમે ફી ના ભરો અમારે અમુક અમુક વિદ્યાર્થીઓને ચાર ચાર વર્ષથી ફી નથી ભરાયેલી એટલે મેં કીધું મેં તમને ના નથી પાડી મારી દીકરી આવી એમને પણ ના નથી પાડી એમને એવું કીધું કે મારા પપ્પા ગામડે છે આવે એટલે ફી ભરી દેશે તમે અમને હોલ ટિકિટ આપી દો કે ના તમને શનિવારે ટિકિટ મળશે ફી ભરશો પછી એટલે મારી દીકરીને થોડુંક એવું લાગ્યું કે મારી ઇન્સેટ થઈ છે અને વાસ્તવિક છે કે આવી ઇન્સેટ થાય કોઈ પણ સ્ટુડન્ટ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તો અત્યારે ઘટનાઓ બને છે કે તમને ચાલ છે કે કઈ પણ પગલું લઈ શકે અત્યારે અને માણસની વચ્ચે ઇન્સેટ થઈ હોય કોઈ પણ સાંપડી જ નહીં એવું કીધું કે તમે રૂબરૂ ભાવીને મળો એટલે હું ક્યારે ને ત્યારે તે દી ને તે સાંજે નીકળી ગયો અને આજે અહીંયા પહોંચી ગયો છું તમારી મારી માગણી સ્કૂલ ને આ ના કરાય સ્કૂલ માટે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ હોય તો દીકરી હોય કે દીકરો હોય આજે મારી છે કાલે કોઈ નબળો માણસ હશે અને એનાથી ફી નહી ભરાય તો આ હોલ ટિકિટ જે અટકાવે છે એ વસ્તુ ખોટી છે રોંગ છે એટલે મારે સરકારશ્રી ને એટલું જ કહેવાનું છે કે આના વિશે તમે આગળ પગલા ભરો આજે મારી દીકરીનું ભવિષ્ય ખરાબ થાય કાલે બીજા કોઈ નું ભવિષ્ય ખરાબ થશે કોઈ પાસે પૈસા હોય ના હોય કોઈ ગરીબ પાત્ર હોય તો આ તો સ્કૂલ જે છે એ દાદાગીરી જ કરે છે વિદ્યાર્થી પ્રતિક ડોલી જનસાક્ષી ન્યુઝ સુરત